નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તો મિત્રો, આજે આપણે ફિલ્ડ વિઝિટમાં હતા તો એની અંદર જોવા મળી રહ્યું છે કે આ પ્રકારે સુકારો જે છે, તમે જોઈ શકો છો મિત્રો કે સુકારાનું પ્રમાણ જે છે એ વધતું જાય છે દિવસે ને દિવસે. આમ જોવા જઈએ તો આની અંદર જોવા જઈએ તો પચીસ ટકા જેવો સુકારો જોવા મળી રહ્યો છે. તમે આમ જોઈ શકો છો મિત્રો. આ બાજુ પણ તમે જુઓ કે એકલ દોકલ ચાસ બતાવવાની કોશિશ કરશો કે આખા પ્લોટની અંદર વીસ ટકા જીરું જે છે એ સુકાઈ ગયું છે મિત્રો. તો આવી પરિસ્થિતિમાં શું કરવું એના માટે થોડીક ચર્ચા કરશું મિત્રો. જો આવી રીતે છોડ સુકાતા હોય અને આ પ્રકારની સ્થિતિ હોય તો પંદર વીસ ટકા સુકાતું હોય તો આની અંદર એઝાસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ આવે છે. આપણે ગઈકાલે જ એક વિડીયો બનાવ્યો છે એઝાસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ, તો બીઆઈનું છે, ઘણી બધી કંપનીના આવે છે, એ વસ્તુ ઉપયોગ કરી લેવાનું છે. સાથે તમારે વાપરી દેવાનું છે વેલિડામાઇસિન. વેલિડામાઇસિન એડ કરી શકો છો અથવા એલિયટ આપી શકો છો, એલિયટ સાથે વેલિડા વાપરી શકો છો. ધાનુકાનું જેનેટ આવે છે, જેનેટ સાથે પણ જે છે એલિડા વેલિડામાઇસિનનો ઉપયોગ કરી અને આ પ્રકારની જે છે સુકારાની સ્થિતિ હોય છે મિત્રો, આની અંદર તમે ચોક્કસથી ક્યાંય ને ક્યાંય રિઝલ્ટ મેળવી શકો છો. પણ આ પંદરથી વીસ ટકા જે છે, નજીક આવીને બતાવશો, વીસ ટકા સુધીનું જીરું જે છે એ બગડવાના પ્રશ્નો થઈ ગયા છે. અને ખાસ મિત્રો કે આટલે સુધી જીરું હોય, ટૂંકમાં દાંડલીએ ચડી ગયું છે, મોગરે આવવાનો સમય થઈ ગયો છે, તો આની અંદર હવે પિયત આપવું નહીં. ખાસ કરીને સુકારાના જેને પ્રશ્ન છે એને પિયત આપવું નહીં. બે મણ વીઘે ઉત્પાદન ઓછું આવશે, પણ પિયત આપવાથી જે છે એ પાક તમારો સાવ જે છે એ સુકારો આવી જશે અને પાક આખો જે છે આખો જે છે એ પૂરો થઈ જશે મિત્રો. એટલે ખાસ કાળજી રાખવી, આનું નિરાકરણ થાય એના માટે પગલાં લેવા. નોર્મલ દવાનો છંટકાવ કરવાનો છે, એઝાસ્ટ્રોબિન, ડાયફેનાકોનાઝોલ સાથે એમ પિસ્તાલીસ પણ તમે વાપરી શકો છો. મેટાલેક્ઝિલ, મેન્કોજેબ ઉપયોગ કરી અને જે છે વીઘે ચાર પંપ દવાનો છંટકાવ કરીને રિઝલ્ટ તમે મેળવી શકો છો. મોંઘા મોલિક્યુલ કે બીજી કોઈ મોંઘી એવી દવા છાંટવાથી જે છે આની અંદર સંપૂર્ણ રિઝલ્ટ મળી જાય આવું કંઈ હોતું નથી. એટલે જેથી કરીને નોર્મલ દવાનો છંટકાવ કરવો. એમ પિસ્તાલીસે મેટાલેક્ઝિલ, મેન્કોજેબ છે, અઠવાડિયાના ગાળામાં બે વખત છંટકાવ કરી અને આની અંદર રિઝલ્ટ તમને સારું ક્યાંય ને ક્યાંય ચોક્કસથી જોવા મળશે મિત્રો. રજા આપશો મને. જય જવાન.